મારું હારું, આજ તો દિવાળી હે ને મારા કાકાએ ફટાકડા લઈ આલ્યા નહીં. આખા વાહણા છોકરા ફટાકડા ફોડા ને મારા જોઈ રહેવાનું.
એટલે મારા હારું કાલ મહેમાન આવે હન. આ પોણી કરવા ગરમ કરવા માટે લાકડો લઈ જવો પડશે, નકા નાશે ચો છોકરો ને બધોય. હારું લઈ તો જવો પડશે. લાય ના ભાગી લઉં થોડો.
એ મેલિયા, હું કરી લ્યા?
એટલે હારું ઓને ના બોલતા આવડ્યું, કઈ કાકાને ના બોલતા આવડ્યું. તને મોટાનું માન સન્માન કરતા નહીં આવડતું લ્યા?
અલ્યા, તું તો કોઈ મોટો આગેવો નહીં દેતા ને મોલાને બોલાવાનું.
અલ્યા તો તાર બાની શરમે હું કોઈ બોલતો નહીં એટલે હો.
નકર તું કર લે.
એટલે હારું આનું કોક કરવું પડશે હો, નકર મેળ નહીં આવે હારું.
શું કરે તું?
એટલે પાવર ચમ કરે આટલું?
મને મારી હમ?
એટલે.
હમ? તે મને માર્યો ને મારા કાકાને કહી દઉં હું, જો તું.
મારું હારું આ વનાથી બાથરૂમ તો બની ગયું હો, પણ હવે ચોકડીએ બની જ જશે. એ હવે પાડો રોતો રોતો હવે આવ્યો, કોઈ ખા ના કરીને આવ્યો લાગે.
કાકા કાકા, મન પેલા મેલિયાએ માર્યો.
અલ્યા એ ઢેંગડા, તને કહું છું કે તું તહેવારોમાં ઝઘડ ઝઘડ ના કરે, એવું કોમ ઝઘડી?
પણ પેલા એ માર્યો મન.
અલ્યા ઠેંગડા, તું ઓછો નહીં પાડા, આરા પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી આરા પાડા. તહેવારોમાં તો હા ખા, આખો દાડો ઝઘડ ઝઘડ કરી લે હેડ.
કાકા, તમારા ગળાની શોખીન યાર, મેં મારો વોક નતો.
અલ્યા હારા ઠેંગડા, તું ના સુધરી, મને બધી ખબર છે કે તારો જો કોઈ
પણ મારો કોઈ વોક જ નહીં યાર.
ઓ તારો વક નહીં. અને આ તારી આ બોલવાની સભ્યતા, તારા કાકાને તું યાર કઈ.
એવું? હા, ઓ પેલી અમદાવાદ વાળી જમીન ને પેલી રોડ ટચ હતી એરી. હા, તે વાંધો નહીં, પોલીસનો તો આપણો કોન્ટેક્ટ છે જ. એ રહ્યો વધારે બોલો, આપણો ભમાવાની આદત તો અમે છે જ. હા, એવું હોય તો હા, સારું હેડો, વાંધો નહીં, એ તો હું એટલે આવીને જ આપણે વાતચીત કરીએ હો ને. એ સારું.
અલ્યા કાકા, તમે તો આના જોડે લઈને આવ્યા યાર.
અલ્યા એ ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, એ તારાથી મોટા ખબર નહીં પડતી તને?
અલે મને તો બોલતા જ ના આવડ્યું યાર.
અલ્યા યાર હું એવું કરું ભૂરે યાર.
આ કેવું બોલે યાર?
અલ્યા યાર આ તારે ઝઘડો કરીને આવ્યો, હવે મારે શું કરવાનું? તહેવારોમાં ઝઘડા કર કર કરે યાર.
સંસ્કાર જ નહીં આલે યાર તે યાર.
અલ્યા યાર સંસ્કાર તો બધા આલે.
લે ચમ તમે અહીં ભૂલા પડ્યા તે?
અલ્યા અરે પેલા મેલિયાન જોડે ઝઘડો કરીને આવ્યો યાર.
કયો મેલ્યો?
અલ્યા પેલો આપણો મેલિયો નહીં રહેતો પેલો બહાર, એના જોડે.
ઓ આપણો પેલો કુટુંબનો ભાઈ હે.
ઓ યાર.
તે મને તો એવું જ લાગી રહ્યું કે ઓનો જ વોક હશે.
આ વાનો જો કોઈ યાર, એ મેલ્યો જ નહીં બોલે એવું નહીં.
અલ્યા મારો વોક નહીં યાર,
એટલે યાર યાર કરે યાર આજે તો.
અલે ઓ લે, તને ખબર નહીં પડતી મોટાઈ તારાથી.
ખરેખર હું પેલાને ભમાયો.
અલ્યા યાર, એનો વક ના હોય યાર ભુરાઈ.
ચમ એવું?
આ ઠેંગડા હું ઓળખું, આ ઠેંગડો ને એક જ તહેવાર મારા હારા નહીં જવા દેતો યાર.
એવું
ઓ યાર,
તો પેલા બોલવા આવ્યું જવું.
હવે કોક કરવું જ પડશે ને હવે, એના લખત મારો તહેવાર બગડ્યો યાર.
આપણો તો પછી ખબર હે ને કે વાત વોક પેલાનો હોય કે ઓનો હોય, ભમાયો વચ્ચે તમે ના પડતા હો.
અરે યાર ના પાડું પણ ભમાવટો ને એવો પડશે ને, હું થાપ આવું એવી રીચાડીએ યાર.
ઓપડો ઓપડો આપણે યાર એવું નોને એકલા ના કે કે કરાય યાર. પેલા મેલિયાનો ચોક વોક હોય તો
એટલે યાર મને ખબર હે, હું મેલિયાન વર્ષોથી ઓળખું.
એમ તો વાત સાચી, પણ યાર ઓને એકલા ના બોલ બોલ કરાય.
હા અલ્યા યાર, પણ અરે એક જ તહેવાર હારા જવા દે, તમને ખબર તો હ.
તહેવાર નહીં જવા દેતો, આ તો ગોડું હે.
અલ્યા યાર દાઢાળા, તું એની નાખ્યા છે યાર.
તો પછી યાર પેલા નહીં ના કે કે કરાય યાર, નોને ના કહેવાય.
આ તો તું આની નાખ્યા છે.
વાત પેલા હોભળો પછી આપણે વાત કરીએ આગળ.
હા તો હેડો પેલા લાલુજી જોડે હેડજો બી હાલે હેડો.
હેડો.
હા હેડો.
ખરેખર તહેવાર આવે હ ને તો ઝઘડા કરી કરીને હેડ્યા આવી.
અલ્યા ભૂરે હવે એવું તો યાર શું કરીએ તાણા હવે.
એટલે કાલ ગોડા બેસતું વરસ હ યાર.
એટલે હવે આ નવા વરાના રાવણ કાઢ્યો મને જુઓ ને યાર.
પણ મારો કોઈ વોક નતો ને મને યાર એમની માર્યો.
અલે એ ઠેંગડા, હું તને ઓળખું, સારી રીતે ઓળખું.
એ બાદશો નહીં, બાદશો નહીં, એ તો આપણે તો જઈને કરીએ હેડો.
હા અરે એ દાદાડા, આવવાનું સમાધાન લેવડાવજો
એ તું વધારે ના બોલ યાર.
નકા.
એ તો તારા છોકરાનો ઝઘડો, હું વચ્ચે આવું, માર તો લેવા ખાવાનું કોઈ નહીં, મને યાર દાઢાળા દાઢાળા કરી યાર. હું તો નહીં આવતો જા.
અલે એ એ એ ભાઈબંધ નહીં યાર, તું તો મારો પાક્કો ભાઈબંધ નહીં યાર.
તે ભાઈબંધ ખરો પણ તું તો યાર આવું યાર કે આવું તો તું ચો મેટર કઈ હેડ્યું આવી. એક તો તહેવાર કાલ બેસતું વરસ નહીં ખબર પડતી.
એ એ એ વડીલ, આ વડીલ, આ હેડો નહીં યાર આમાં.
એ યાર ઝઘડો જો તેલ લેવા યાર.
અલે વડીલ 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 હેડો નહીં યાર વડીલ.
એક તો મારે યાર લેવું ખાવું કોઈ નહીં, તમે બોલ બોલ કરો યાર.
અરે હેડો નહીં યાર, હવે આટલું સમાધાન કરાવી દે યાર, કાલ અમારો તહેવાર બગડ છે યાર. હું
આપણે તો પછી ખબર હે ને ભમાવાની આદત છે.
અલે એ દાઢાળા હેડ કી હેડ યાર, ઓમ હેડ.
શું આવું કરે યાર આર્યો
એટલે આ ચમ છૂટ્યા બધા?
ચા પીવા માટે
અલે એ એ એ દાઢાળા, અલે યાર હું તો મજાક કરી, આ મજાક કરવાની હે યાર.
તો યાર આગેવાનને ખબર ના પડે યાર.
અલે યાર પણ હું આગેવાન ને આગેવાન જ આપણે તો ભૂત જેવો મળ્યો ને.
આ જોજે કેવો શાંતિથી બિંદાસ બેઠો.
આપણે અહીંયા ઝઘડા થઈ ને અરે એક તો બેઠા બેઠા મજા લઈ.
મજા લઈ. આ તો તને લાગે, આ તો ને એટલા ભૂઈમાં આગેવાન તો આપણા.
વાત તો સાચી છે વાત. આ તો ને હજ એવું.
બોલી આ તો ને મારું મેથડી બોલી આ તો.
ઓ ઓને તો ને સમાધાન કરતો જ નહીં આવડતું લ્યા.
અલ્યા આ તો ને આ તો ખોટો આપણા આગેવાન બનાવ્યો મને તો. બાકી મને તો મારા હારાની બે આલીએ ને તો આગેવાન તરત બાર નેરી જાય તો.
એ બંથા બંથા, પેલાને ખબર પડી જશે. આપણો અત્યારે હે ને તહેવાર હે ને બગડશે, તહેવાર ખોટો હમણાં.
અલ્યા યાર, આ ઠેંગડા તહેવાર તો બગાડે, હવે હનો બગાડે તહેવાર?
ઓ આગેવાન, આ કલ્યાણ કરીને આયા હી ને અરે.
શું કર્યું કલ્યાણ પણ?
ઝઘડા કરીને આયા હી તહેવારમાં.
એટલે આ તહેવારના કના ઝઘડા કર્યા તમે?
અલ્યા પેલા મેલિયન મારીને આવ્યો આર્યો.
એટલે આ તારી કર્યું તમે જબડું.
એ હવે તમને ખબર તો કે મેલ્યો કોઈ બોલે એવો નહીં, આ મેલિયન જોડી ઝઘડો કરાય યાર.
તો મારો વોક નહીં યાર.
અરે હવે તમે સાચું કહેજો આગેવાન, કનો કોઈ વાનો કે મેલિયન?
ઓનો જ છે, ઓનો જ.
તાણ ભાઈ
મેલ્યો કોઈ ના કરે, આરે જ બધા તહેવાર બગાડે.
આ ઠેંગડા હું સાચું કહું, હું મને એવો મારે આગેવાન એક દારો કારે હોય ને ચોઈનો નહીં રાખું, મને ગામમાં રહેવાય નહીં દઉં. અને હું
ઓ આગેવાન, અને તમે બંધ થો કે યાર, છોકરા બોલ બોલ કરો. વાત હોભળો પેલા પછી બોલો યાર.
અલ્યા પણ આ ને
આપણો તહેવાર બગાડવાનો નહીં આપણો, એટલે શાંતિથી વાત કરો આપણો, સમજ્યા ને?
પણ એટલે એ
હવે હોભળો, અને મને કે આ રીતનું થયું છે એટલે અમે ડાયરેક્ટ ના જ્યાં, હવે આગેવાન જોડે આયા. તમારે આ સમાધાન કરી આલવું પડશે.
બરાબર, એટલે શું થયું એ તો કહો પેલા.
હવે એ તો અમને ખબર હોત તો તમારા જોડે હું કમ આયા હોત.
જો આગેવાન, આ ઠેંગણો ને એ મને એમ કે
ઓ બંધ થો ને યાર, આપણે પેલા મેલાજી જોડે જઈને જોઈશું યાર. તમે બધું કહી દેશો વાત જોણો.
તો એડો તાણ પછી મેલાજી જોડે એડો
હારું હારું હેડો, આપણે મેલાજી જોડે જઈએ હેડો.
લેણો તમને લાગી ગયો.
એનો તાણ. પેલા તો ઈકણ મેલિયાન જોડે જાઉં ને એટલે પેલા તો મેલિયાન થાપાવું અને પછી આ ઠેંગડાને થાપાવું, અને એવા થાપાવું ને કે બીજી વાર ઝઘડવાનું નોમ ના લે ને તહેવારે ના બગાડ્યા. આ હમણાં
ખરેખર ઓનામાં બુદ્ધિ નહીં ને બામાં બુદ્ધિ નહીં, તહેવારમાં ઝઘડા કરીને હેડે આવી. ઓ આગેવાન, આગળ હો કે યાર.
એટલે ઠેંગડા તારા લીધે મારે કેટલું અભરવું પડે. મરકી મર, અરે ઠેંગડા મરકી મર. મેડમ
આ હારું આખું ઝોલું છૂટ્યું હે આગેવાન ના કિરાજી ને ભુરાજી ને આ ઠેગણો ને. હવે શું થહે હારું?
ચમ લે, ચમ લે, વાળા ઘટિયાને માર્યો છે, ચમ માર્યો?
ઓ ભુરાજી યાર, આવી રીત ના કરો યાર તમે.
ભમાયો હમણાં.
પણ મારો વોક તો કહો.
અલે એ મેલિયા, આ મારા છોકરાને તે ચમ મારે તો?
હું હતું લે તારે?
પણ એનો વોક યાર, એના વ્યવસ્થિત બોલતા નહીં આવડતું યાર.
ચમ વખત એટલે ઓક ચમ હતો, ઓક ચમ હતો, ઓક ચમ હતો?
એને બોલતા નહીં આવડતું યાર.
અલે ચમ બોલતા નહીં આવડતું એમ કે છે?
મને મેલ્યો કીધો.
તે એ તો કહી દે, હવે છોકરું આ વળી.
આ છોકરું આવું હ,
આ તો છોકરું જ છે ને તારી યાર, એમાં તારે મારવાનું ચો આવે?
અળગતામાં ગીરેડું હવે, અળગતામાં ગીરેડું.
મારવાનો જ આવે ને યાર.
એટલે આ કિરાજે તમે છો ને હવે કોઈ મેલાજીને માણો યાર, પેલા બધી વાત તો આપણે શું થયું ને શું નહીં એ.
જો આગેવન, આ હું લાકડા પાડતો હતો અને આ ઠેકણું આવ્યું અને ડાયરેક્ટ મને મેલ્યો કીધો.
હા
પછી જમતમ બોલવા માંડ્યું.
બરાબર.
એ પછી મેં કીધું કે તાર બાએ સંસ્કાર નહીં આપ્યા, તો જમતમ બોલતું હતું.
ખરેખર આ રહ્યો ને, આ રહ્યો કાળિયો, ત્યાં ગટિયાનો જ વોક છે.
પણ એટલું બોલે એમાં તારે થાપાવાનો ચો આવે?
તો યાર જમતમ બોલતું હતું આ.
અલ્યા જમ તમ બોલતો તો મને ઘેર આવીને ના કહેવાય યાર.
લેડો આપડા ચા બા પીને બધું સમાધાન કરી દઈએ ને પો.
આપણે હે ને જેવી તેવી ચા નહીં પીવાની, હરીભાની ચા પીને જ સમાધાન કરવાનું.
ઓ કાકા, પેલી હરીફાની ચા આલજો ને.
એટલે બંધ થાકી લે, તને તો બોલતો જ નહીં આવડતું યાર. અહીંયા હરીભાની ચા મળતી હશે યાર?
અલ્યા મળે, ચમ ના મળે?
ઓલે નહીં, હરીભાની ચા તો આખા ગુજરાતમાં મળે નહીં.
આખા ગુજરાતમાં મળે.
સારું હેડો.
આવો લઈ બધાનું વેચી દો, લે બધાનું લેજો.
વાહ ભાઈ વાહ, એક નંબર ચા હો ભાઈ.